આવી જેને તકલીફ હોય, કોઈ એમ કે મણકું ખસી ગયું છે, તમારે ઓપરેશન કરવું જ પડે એમ હોય, જો કરવું હોય તો કરી નાખવું, પણ ના કરવું હોય તો અહીં આવી જવું, બરાબર ને?
હા, ચોક્કસ.
ઓપરેશન ના કરવું હોય, કોઈની ઈચ્છા ન હોય કે નહીં મારે ઓપરેશન કરવું જ નથી, તો પછી આપણે આ સારવાર પદ્ધતિનો ઉપયોગ કરી અને આપણી સારવારથી મટાડી શકીએ.
હા,
બેન એનું ઉદાહરણ છે કે એમને ઘણું બધું અત્યારે ફાયદો છે અને ઘણું સારું છે.
ના, 100%. હા
પહેલાં એ આપણે જોઈએ તો શરૂઆતમાં આવ્યા ત્યારે ઊભા નહોતા રહી શકતા, ચાલી નહોતા શકતા અને બેસવામાં તકલીફ પડતી હતી.
હા, વધારે ચાલવાથી, બેસવામાં તો વધારે થોડુંક એ જો ખુરશી ઉપર બેઠા હોઈએ અને થોડીક વાર કામ થઈ જાય ને તો અહીંથી આમ દુખાવો ચાલુ થઈ જાય.
હા. હમ હમ હમ. બહુ દુખાવો થાય.
હા, એટલે ઊભું થવું જ પડે.
હા હા. અને ચાલવામાં કેવી તકલીફ થતી?
ચાલવામાં થોડુંક વધારે ચલાઈ જતું, પણ પાછું બેસવું તો પડે જ, વિહમો તો ખાવો જ પડે.
બેસવું તો પડે, હા, ઊભું રહેવામાં તકલીફ પડતી, પણ સૌથી વધારે તકલીફ બેસવામાં થતી.
હા હા, બેસવામાં વધારે.
અત્યારે આમ કાંઈ તકલીફ નથી થતી, પણ પગ જે આખો દુખતો તો એ તો ઓછો થઈ ગયો છે, ઘણો ઓછો.
ના ના, અત્યારે કઈ વાંધો નથી. હા, એ તો ઘણો ઓછો થઈ ગયો. મેં કીધું ગમે એટલા ધક્કા ભલે થાય, પણ જાવું તો અહીંયા જ છે.
ના ના, ભગવાનની ઈચ્છા હશે ને એટલે મટ્યું બધું બધું.
ના, બહુ સરસ. ના, સરસ છે.
અમુક દિવસો છે ને દુઃખ ના હોય, એ જતા રહે એટલે રેડી થઈ જાય, બીજું શું હોય.
હા, ના, બહુ સારવાર સરસ છે.
સરસ સરસ. જય શ્રી કૃષ્ણ.
Thank you, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.